અરે બાપ, પણ આ તો મારી હોયા બાટીની પીઠળ હો. વાહ બાપ, જગદંબા જોગ માયા મારી મનસાગરી મામા આવી ગયા બાપ. લાંગળો મેલાવ્યા મારી મામાઈનો આગરી લઈ લેની મોમાય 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 કે બાપ, મોમાય કે બાપ. જગતના શોખની મારી પાસે હું મોમાય છું. કોઈ રૂપિયાનો પાવર હોય, કોઈ સરકારી અધિકારી હોય તો એના સરકારનો પાવર હોય સાહેબ. કોઈને ભાઈઓ દાદા હોય તો એનો ભાઈનો પાવર હોય, પણ હું તો મોમાય છું સાહેબ. જગતની મારી પર મારા દીકરા, મારી મોમાઈ નો બની જા અને મારી મોમાઈ ઉપર ભરોસો રાખ અને મારી મોમાઈ ઉપર પાવર રાખ. મારા દીકરા, દુનિયાની મારી પાસે એટલી સલામ ન કરાવું તો હું તારા બાપ દાદાનું ધર્મ મોમાઈ નો હો બાપ. અને મારી બોરીસાની મોમાઈ એટલું કે જા બાપ, બોરીસાનો સૌ ભાગલો હું ગાંડી મોમાઈ બેઠી બાપ. આકાશી વેદુ સૌ તન મનને જાણવા વાળી, સુખ દુઃખને દોરવા વાળી હું મોમાઈ છું બાપ. મારા દીકરા, તારી આંખની માલમાંથી આહુડાનું ટીપું પડે અને એટલું કઈ ક્યાં હોય કે મારા બાપ દાદાના કરમ ભાગલાની મારી મોમાઈ, મારી મોમાઈ, ભાગલાની મારી મોમાઈ, એટલું કે મારા દીકરા. અને જગતના શોખની માલપા મણું બેઠું હોય, મડું પડ્યું હોય અને મારી મોમાઈના નામની ખમા કે અને જો મળદા બેઠા ન કરું તારા કરમ ભાગલાની મોમાઈ નો હો બાપ. અને એ મારી બોરીસાની મોમાઈ આવે છે ત્યારે હાલો રે હાલો હાથ લડી શણગારો, હાલો રે હાલો હાલો રે હાલો આ ઢોલડી શણગારો. મારી કરમ ખાગલાની મોમાઈ માવારે આવો. જય હો, જય હો. એ મારા મલકના મોમાઈમાં મારી વારે વેલા આવો રે. આયા અમારે જો કે મારા ખાસ અંગત મિત્ર છે એવા ઘનશ્યામભાઈ ટાંક, જેને મજા આવી ગઈ, પાંચસો એક રૂપિયો આપીને રાવણ દેવ પેરામીટર બાપ ધન્યવાદ. આયા વાહ, મારા ટાંક પરિવારને જોરદાર તાળી બજાવો સાહેબ. પરવીનભાઈ ટાંકને પણ મજા આવી ગઈ, બસો એક રૂપિયો આપી મને રાવણ દેવને રાજી કરે બાપ. એવી રીતે જય સુરવીર, જય સુરવીર. ભૂતડો ખરો બાપ, ભૂતડો ખરો બાપ. અરે બાપ, આ ભૂતડાનું મંડાણ છે ને સાહેબ, આ બોરીસાની વાડી છે હો, બોરીસાનું આંગણું છે સાહેબ. પણ એની મારીમાં મારા ટાંક પરિવારનો ભૂતડો બેઠો બાપ. કદાચ અત્યારે વાડીની મારી પાસે પાણી હોય, પણ ટાંક પરિવાર એમ કે અમારે આયોજન ગોઠવું સાહેબ, જો વાવેલું ન પાછું એમ નામ કરી નાખે તો મારો બોરીસો પરિવાર ન હોય સાહેબ.
કદાચ આ વાડીની માલપા કા આય વાયુ હોય અને કદાચ મારા ભૂતડાનો હુકમ થઈ જાય, ટાંક પરિવાર એમ કહે કે દાદા અહીંયા અમારા ભૂતડાના સાનિધ્યની માલપા અમારો પ્રસંગ ગોઠવવો છે સાહેબ. એ વાવેલું કદાચ પંદર દિનનું ઉગી ગયેલું હોય અને પાડી ન દે તો મારો બોરીસા પરિવાર નો હોય સાહેબ. અને સોમાહાની માલપા સાહેબ જેને વાડિયું હોય ને ખબર હોય, એની વાડીની માલપા એક છોડવો ભાંગે ને તો છોકરાને દુઃખ થતું હોય ને એટલો છોડવાનું દુઃખ થાય હો. વાડીની માલપા કપાસ તમે રોપ્યો હોય અને માણસ એક છોડવો ભાંગી નાખે ને એના દીકરાને એના દીકરાને જેટલું દુઃખ થાય ને એટલા વાડીના માલિકને છોડવાનું દુઃખ થાય સાહેબ. પણ સાહેબ ઉદાર દિલનો આત્મો પેલા કીધું ને સાહેબ કે અંતરના ઊંડાણની કોક વેદુ હોય એને કહેવાય, પછી સોરે નો ચિતરાય એ શીતની વાતો શંકરા સાહેબ. અને સોરે નો ચિતરાય પણ આવો કોક મરદ હોય બોરીસાના કુલની માલપાક સાહેબ એક છોડવા નહીં કદાચ આખી લાઈન વહી જાય તો ભૂતડા દાદાની માથે કુરબાન છે સાહેબ. અને જગતના શોખની માલપા મારા ભૂતડાના બની જાવ અને મારો ભૂતડો કે બાપ હજારો દુશ્મનના ટોળા આવતા હોય ને માલપા મારા ભૂતડાનું નામ લઈ લે. કદાચ કડીની માલપા રાઇફલ રહી ગઈ હોય અને ભૂતડાના પાવરવાળા માણસને આમ આમ કહેવાય રાઇફલ સામે દેખાડે સાચીની માલપા નિશાન મારે, પણ ક્યાં ગયો મારો ટાંક પરિવારનો ભૂતડો એટલું કે અને એક સપનની ગોળી જો ફૂટવા દે ને એ તો મારો નાગેશ્રી વાળો ભૂતડો નો હોય, નાગેશ્રી વાળો ભૂતડો નો હોય, નાગેશ્રી વાળો ભૂતડો નો હોય. આ તો આયા કડી ઉપર ગોળીની રાઇફલ કહેવાય, રાઇફલ કહેવાય, ઈ તો ગમે એના ભડાકા કરે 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 મારો નાગેશ્રી વાળો મારો ટાંક પરિવારનો ભૂતડો ગમે એના ભડાકો કરે. આનું ખોટું કરાય નહીં, આના નામથી ખોટું હકાય ન હોય. એ ગોસાઈ મારી નાખે મારો નાગેશ્રી વાળો, મારા ઓલા ઓલા વાળો મારો ભૂતડો મારી નાખે નાખે નાખે. આનો કરવો એક દીનો ગોળો બને, મારા ટાંક પરિવારનો ભૂતડો અગ્નિનો ગોળો બની જાય. અરે બાપ, અરે બાપ, આનો સાળો ન કરાય, આનું ખોટું નામ ન લેવાય. જગતના નામે મારા ભૂતડાના નામનું કોઈ ખોટું કરી જાય. અને બોરાછી આ બોરીસાની વાડીની માલમાં મારો ભૂતડો બેઠો, એનું જો ખોટું કરીને વહી જાય અને કદાચ વાડીનો શેઠો વટી જાય અને જો હાલવાની કઈ માલક મળવા દઉં તો ટાંક પરિવારનો ભૂતડો ન હોય, પરિવારનો ભૂતડો ન હોય. ભૂતડો ન હોય. પછી મળા નહીં, મળા નહીં, મારા ભૂતડાના ગુનેગારને હારા ઝાડવાનો સાયો મળે. એ હારા ઝાડવાનો સાયો મળવા દઉં તો મન ટાંક પરિવારના ભૂતડાને કોઈ તાયમ ફરે ના. અરે બાપ, આનો સોર ન બનાય. જગતમાં ગમે એના સોર બની શકાય, પણ મારા ભૂતડાનો સોર ન બનાય. કારણ મારા ભૂતડાના પટાંગણની માલપાથી કે વાડીના શેઠાની માલપાથી નાની એવી ખાલી ખીલી લઈને એક સાળો કરજો બાપ. રેઠું પડ્યું હોય કદાચ મારા ભૂતડાના પટાંગણની માલપાથી કોઈ નાની એવી ખીલી લઈ જાય અને એ ખીલી પોતે એમ કહેવાય છોકરાના ઘોડિયા હોય ઘોડિયાની માલપા નાખે અને એ ખીલી તો એમ કહેવાય ઘોડિયાની માલપા હોય, છોકરો એમ કહેવાય ઘોડિયાની માલપા નાખે નાખે ને રાડ નાખે અને બંધ થવા દઉં જ્યાં સુધી મારી ખીલી પાછી નો આવે ત્યાં સુધી એ તો મને ભૂતડાને કોઈ ન ભૂતડાને કોઈ. બોલ શ્રી ભૂતડા દાદાની.